સાહેબ, આ વિગત તો તમારી પાસે આવી છે. મૂળ મુદ્દો એ છે કે Muli તાલુકાનું વેલાળા ગામ
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કરુ દેવ મે સર્વકાર્યેષુ સર્વદા.
જે તે સમયે બે હજાર અઢારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું, કુદરતી આફત આવી. એમાં જે જે ગામડાઓમાં પૂર જેવી સ્થિતિ હતી ત્યાં ગ્રામ સફાઈ માટે એક અલગથી રકમ ફાળવવામાં આવી.
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
જે અનુસંધાને વેલાળામાં એક રકમ ફાળવવામાં આવી એ ગામ સફાઈ માટે થઈ અને જે લોકોએ મનરેગા યોજના અંતર્ગત ગામ સફાઈનું કામ કરવાનું અને એ લોકોને એનું વળતર ચૂકવવામાં આવશે.
મજામાં? ગામના સરપંચ, ઉપસરપંચ, માજી સરપંચ, તમામ સભ્યો, ગામના તમામ નાગરિક ભાઈ બહેનો અને આજુબાજુમાંથી પધારેલા ગુજરાતનું સારું ભવિષ્ય ઈચ્છતા તમામ મારા દેશના વંદનીય નાગરિકો,
હવે એ વખતના જે સરપંચ હતા એ સરપંચે માત્ર એક જ પરિવાર, આમાં પિતા પુત્ર લખ્યું છે, ટોટલ કર્મચારી જે લોકોએ કામ કર્યું છે તો એ એક જ પરિવારના બધા જ સભ્યોને ગ્રામ સફાઈમાં મનરેગા યોજના અંતર્ગત કામ આપ્યું.
મંચસ્થ પંકજભાઈ, મહાદેવ કાકા, વીરજીભાઈ, બીજા પંકજભાઈ,
એ યોજના અંતર્ગત સફાઈ કર્યા વગર પૈસા જમા કર્યા, સફાઈ નથી કરી, કામ નથી થયું, આવું માત્ર ગામના લોકો કહેશે એવું નથી. એ જ ગામનો એક વ્યક્તિ જેના ખાતામાં પૈસા જમા થયા એ માણસે આપ સાહેબને એફિડેવિટ કરી સોગંદનામું કરીને કહ્યું છે કે મનરેગા યોજના અંતર્ગત મેં પોતે કામ કર્યું નથી સાહેબ, મારા ખાતામાં મનરેગાના મજૂર તરીકે મારા ખાતામાં પૈસા જમા થયા છે, આ પૈસા મારે કોને આપવાના?
બીજું કોણ રહી નથી જતું ને, ચંદ્રકાંતભાઈ, આ બધું કરવું પડે, ખાસ તો તમારા માટે આવ્યા છે. પંકજભાઈએ વાત કરી કે બાપુને બીજે કાર્યક્રમ હતા, મારી મૂળ લોકસભા તો પંજાબ આવે, ભાઈ પોરબંદર આવે,
એક મિનિટ, એક મિનિટ. મારે આ પૈસા કોને આપવાના? આવું મનરેગામાં જેના ખાતામાં પૈસા જમા થયા એ વ્યક્તિએ કહ્યું મેં સાહેબ કામ કર્યું નથી, તેમ છતાં મારા ખાતામાં પૈસા આવ્યા છે.
પોરબંદરમાં મારે કામ કરવાનું છે, જુનાગઢમાં મારે કામ કરવાનું છે અને મધ્ય ગુજરાતમાં આણંદ, બરોડા, ખેડા અને અમદાવાદ એમાં મને સોંપવામાં આવ્યું છે.
અમે માત્ર આક્ષેપ કરીએ કે મનરેગા યોજના અંતર્ગત ક્યાં ગામ સફાઈનું કામ નથી થયું, પૈસા બારોબાર ચાલુ થઈ ગયા, આ અમારો આક્ષેપ છે એવું નહીં સાહેબ.
પણ જ્યારે વાત રાજકોટ લોકસભાની આવી અને જ્યારે વાત ઘૂંટુની આવી
જેને જેના ખાતામાં પૈસા આવ્યા એને સોગંદનામું કરીને આપ્યું છે, છતાંય હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
ત્યારે મને એવું થયું
બીજી વાત એ છે, આ એનું પૂરેપૂરું સોગંદનામું છે જે અમે તમને અત્યારે આપીએ છીએ.
કે તમારા વિસ્તારની અંદર ઘૂંટુમાં એક રણકાર કરી આવું. મારા બાપ, હું તમને કહેવા આવ્યો છું, હું તમને કહેવા આવ્યો છું કે જ્યારે નાના હતા ને ત્યારે પાટીમાં મોટો એકડો ઘૂંટતા હતા, હા કે ના?
બીજી વાત એ છે કે એક જ પરિવારના સભ્યોના નામ છે, જે અંતર્ગત મનરેગા યોજનામાં કામ કરતા બતાવવામાં આવ્યા તમામ એક જ પરિવારના સભ્યો છે જે સરપંચના પરિવારના છે. ત્રીજી વાત સાહેબ કે કોના કોના ખાતામાં પૈસા જમા થયા, એમાંના એક વ્યક્તિ એવા છે જેને કહ્યું મેં કામ નથી કર્યું તેમ છતાંય મારા ખાતામાં પૈસા આવ્યા.
આજ સુધી, આઝાદીથી આજ સુધી તમે ખોટો એકડો ઘૂંટતા આવ્યા છો. ઘૂંટુના આંગણે મારે આહવાન કરવું છે કે સત્યાવીસ માટે અને આવતી ચૂંટણી માટે ઘૂંટુના લોકો આમ આદમી પાર્ટીનો એકડો એવો ઘૂંટો, એવો ઘૂંટો, એવો ઘૂંટો કે બીજાને ક્યાં સતાવવું એના ફાફા પડી જાય, ફાફા પડી જાય.
બીજા એક વ્યક્તિ એવા છે સાહેબ, હું તમને ટીક માર્ક કરીને આપું છું, બરાબર છે. અમે ખાલી કહીએ કે અહીંયા કૌભાંડ થયું, અહીંયા ભ્રષ્ટાચાર થયો. આજ સુરેન્દ્રનગરમાં ભૂતકાળમાં શૌચાલય ખવાઈ ગયા છે મનરેગા યોજના અંતર્ગત. આજ સુરેન્દ્રનગરમાં પીપરાળીમાં હમણાં પાંચ વર્ષ પહેલા કેસ જે દાખલ થયો તે આરોપીની હમણાં બચુભાઈ ખાબડના પ્રકરણ પછી ધરપકડ સુરેન્દ્રનગરના પીપરાળીમાંથી થઈ.
અને ઘૂંટુમાં પંકજભાઈ બીજું ખાલી મેં તમારા માન માટે આવ્યો એવું નથી, માના આમ મને કાંતિ કાકાનું હિન્દી એવું ગમી ગયું હતું, મને એવું લાગ્યું કે એના વિસ્તારમાં એક વખત જાઓ.
મુદ્દાની વાત એ છે સાહેબ કે વારંવાર અમે આક્ષેપો કરીએ, વારંવાર પુરાવાઓ આપીએ, છતાંય ભ્રષ્ટાચાર સતત થયા કરે. એજન્સીઓ શું કરે છે? આપની અંડરમાં કામ કરતા કર્મચારીઓ શું કરે છે? વાત એ છે પેલા એફિડેવિટ કર્યું મેં કામ નથી કર્યું, મારા ખાતામાં પૈસા જમા થયા.
પાર્ટી પ્રોટોકોલ આવે નહીં તો હું હિન્દીમાં ચાલુ કરું ને એક કલાકનો ડાયરો કરું ને તમારા પેટમાં દુખાવે.
આ વાત એ છે કે ભાઈ એક જ પરિવારના લોકોને કામ કરતા બતાવવામાં આવ્યા. ત્રીજી વાત એ છે કે અહીંયા જે ભાઈ છે જે I T return ભરે છે, ભાજપના યુવા પ્રમુખ છે, એને પણ અઠ્યાવીસ દિવસ કામ કરતો બતાવવામાં આવ્યો.
એલા જાનમાં જઈએ તો માના હામ એટલી તો ખબર હોવી જોઈએ ને કે વરરાજો કોણ છે, એટલી તો ખબર હોવી જોઈએ ને.
જે ઓલરેડી I T return ભરે છે, દસ બાર વર્ષથી સુરેન્દ્રનગરમાં રહ્યા છે, એને વેલાળામાં કામ કરતો મજૂર બતાવવામાં આવ્યો મનરેગા યોજના અંતર્ગત.
હા કે ના? તમારા હૃદયમાં એ તીર મારવા માટે આવ્યો છું કે આજ સુધી લોકશાહીમાં ક્યાંક ને ક્યાંક જે તાગડધીમના થયા છે એમાં ક્યાંક ને ક્યાંક તમે પાછળ રહી ગયા છે, ક્યાંક ને ક્યાંક હું પાછળ રહી ગયો છું, ક્યાંક ને ક્યાંક તમારા દીકરા અને દીકરીઓ પાછળ રહી ગયા છે, ક્યાંક ને ક્યાંક મારા દીકરા અને દીકરીઓ પાછળ રહી ગયા છે.
એનું પણ અમે તમને ટીક માર્ક કરીને આપીએ છીએ. નંબર ચાર, સરપંચે એના પુત્ર જે ખરેખર પોસ્ટ ઓફિસમાં વર્ષોથી નોકરી કરે છે, એના પરિવારના સભ્યો નોકરી કરે છે, તેમ છતાં સરપંચે પોતાનું નામ પણ બતાવ્યું. ભાજપ સાથે ગામની અંદર મળેલા તમામ લોકોને કર્મચારી બતાવવામાં આવ્યા, મનરેગા યોજનામાં કામ કરતા મજદૂર બતાવવામાં આવ્યા, જે લોકોએ ખરેખર બિલકુલ કામ કર્યું નથી.
અને એના માટે કોઈ જવાબદાર હોય તો લોકશાહીમાં કોઈ વિસ્તાર જવાબદાર નથી હોતો, લોકશાહીમાં કોઈ માણસ જવાબદાર નથી હોતો, લોકશાહીમાં સત્તાધારી પક્ષ સિવાય બીજું કોઈ જવાબદાર નથી હોતું, બીજું કોઈ જવાબદાર નથી હોતું.
વાત રહી
અને એના માટે તમને વિનંતી કરવા આવ્યા છીએ.
એક ભાઈ છે ચંદુભાઈ, જે ટેકાના ભાવે ઓલરેડી મગફળી ચાર પાંચ લાખ રૂપિયાની વેચે છે ટેકાના ભાવે, જે આપ સરકારના જ બિલમાંથી બતાવવામાં આવે, છતાં એનો આપણને વાંધો નથી.
અમને અનુભવ છે, અમે તળિયેથી ઊભા થયેલા છીએ. કે હું તો ભાઈ ભાજપમાં જોડાયેલો છું, હું તો કોંગ્રેસમાં જોડાયેલો છું.
પણ ખરેખર જરૂર હોય એ બરાબર છે. સરપંચ અને ભાજપના ગામના મળતિયાઓને દર વર્ષે મનરેગામાં કામ આપવામાં આવે, સ્થળ પર કામ લાવતા અને લોકોને પૈસા બારોબાર ચાવ કરી દેવામાં આવે છે.
હા કે ના? સાહેબ, હું વિદ્યાનગરમાં વધુ રહું છું. વિદ્યાનગરમાં યુવાનોને મજા આવશે.
આનાથી વિશેષ કાંઈ પુરાવાઓ તમારે જોઈતા હોય તો વિશેષ પુરાવાઓ અમને કયો, અમે આપીએ.
પ્રેમ લગ્ન શબ્દ તમે સાંભળ્યો છે? લવ મેરેજ, પ્રેમ લગ્ન.
હવે તમારા ટીડીઓ જ્યારે આ ભાઈઓ તમને વેલાળાથી ભાઈ અમારે અમૃતભાઈ રજૂઆત કરવા આવ્યા, અશોકભાઈ, દીપકભાઈ, કિશોરભાઈ, આખી ટીમ રજૂઆત કરવા દસ પંદર દિવસ પહેલા આવ્યા, તો પરિસ્થિતિ એ થઈ કે તમે તપાસનું કીધું તો ટીડીઓ એ જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, જેને કામ કર્યા વગર પૈસા લીધા છે, એ લોકો પાસે ટીડીઓ જઈ અને રોજ કામ કરાવે છે કે તમે લખીને આપો કે અમે કામ કરી દીધું હતું, અમે આ વર્ષમાં આટલા દિવસ કામ કર્યું છે, બરાબર છે.
આ લોકોએ ત્રીસ ત્રીસ વર્ષથી પ્રેમ લગ્નના નામે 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 નફરતના લગ્ન કર્યા છે. હવે તમારા છૂટાછેડા લેવા માટે ઘૂંટુમાં આવ્યો છું, ઘૂંટુમાં આવ્યો છું. પ્રેમ લગ્નના નામે અમે તમારા છીએ, અમે દેશના છીએ, અમે ધર્મના છીએ, એવી સાચી ખોટી વાતો કરી કરીને ગુજરાત અને દેશને જે ગેરમાર્ગે દોરવામાં આવીએ છે એના માટે સત્યની વાત તમારા કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
હવે તમે જે લોકોએ જ ભ્રષ્ટાચાર કર્યો છે એનું નિવેદન લઈ અને એના એનું રોજ કામ કરી લે, એ જ અભિપ્રાય ઉપર આપી દેશો, એ જ રિપોર્ટ ઉપર આપી દેશો તો સાહેબ કોઈ મતલબ નથી.
મારા આગળના વક્તાઓએ કહ્યું કે અમે રાજકારણ નથી કરતા. હું છાતી ઠોકીને કહું છું કે અમે રાજકારણ કરવા આવ્યા છીએ, રાજકારણ કરવા આવ્યા છીએ.
આપણે જો આને આ ચાલવા દેવું હોય તો અમે રજૂઆત કરવાની બંધ કરી દઈએ. શા માટે રજૂઆતો કરી જઈએ?
અને હું ધર્મથી ડરું છું.
આટલા બધા પુરાવા છે.
માઇકમાંથી ખોટું બોલવું મને નથી ગમતું.
તાલુકા વિકાસ અધિકારીની રહેમ નજર નીચે આ રાષ્ટ્રની અને રાજ્યની સાહેબ તિજોરી લૂંટાય છે.
કોઈનો અહીંયા માંડવો નથી એ તમે બધા જાણો છો. અહીંયા કોઈ યજ્ઞ નથી એ તમે બધા જાણો છો.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જે કામો થાય એમાં આજ થાય છે.
અહીંયા કોઈ સપ્તાહ નથી તમે બધા જાણો છો.
મનરેગા યોજના માત્ર ભાજપના નેતાઓને સાચવવા માટેની યોજના છે.
અમે ઝાડુ માટે આવ્યા છીએ, છાતી ઠોકીને આવ્યા છીએ. અમે આમ આદમી પાર્ટી માટે આવ્યા છીએ, છાતી ઠોકીને આવ્યા છીએ.
હવે અધિકારીઓ જો પોતે એના પર કાર્યવાહી નહીં કરે છે તો અમે ફરિયાદ કોને કરશું એ કહો તમે અમને.
અમારો કોઈ એવો દાવો નથી કે અમે દૂધે ધોયેલા હોય, અમારો કોઈ દાવો એવો નથી.
એમની સાહેબ પંદર દિવસ પહેલા પ્રૂફ સાથે તમને આપ્યું હતું, અમે બધા આવ્યા હતા, પણ તમે એવું કીધું હતું સાહેબ કે પંદર દિવસની અંદર પ્રક્રિયા કરશું, પણ આ તો પંદર દિવસ એક્ઝેક્ટ થઈ ગયા.
અને આમ પણ પંકજભાઈ, જે લોકો રાજકારણમાં નથી હોતા, અમુક વાતો અમુક નેતાઓ માઇકથી ન બોલી શકે, પણ મારી પાસે લાયસન્સ છે એટલે હું બોલીશ. આપણે એકલા હોય તો એવું વિચારતા હોય, બોલતા હોય કે હવે આ બધા નેતા એકે ઠાવકીના ના હોય.
એમ નહીં, આને આ જે ભ્રષ્ટાચાર રહ્યો, જેમ ટીડીઓ એ તપાસ કરી એવી રીતે તમે કરશો તો તમે કેવી રીતે આની તપાસ?
માના આમ કઈ કયો હા કે ના?
કરશો એમ તો કહો.
હા ને, મારા બેટાઓને રેલો આવે એટલે એવા પટ પટ ફૂકડી હલાવતા હલાવતા
એટલે પણ કેવી રીતે કરશો એની સિસ્ટમ તો કહો અમને.
આ માણસે સોગંદનામું કરી દીધું.
આવે. હા કે ના?
હું તમને સોગંદનામાની નકલ આપી કે મેં કામ નથી કર્યું, તેમ છતાંય મનરેગામાં મને કામ કરતો બતાવી મારા ખાતામાં પૈસા જમા થયા છે.
અમારો પણ દાવો એવો નથી કે અમે દૂધે ધોયેલા છીએ. તો જ્યારે અમને સરકારમાં બેસાડશો ત્યારે અમે કયો ધર્મ નિભાવીએ છીએ ને સત્તા અને સરકાર પાસે શું પાવર છે ને લોકો માટે શું કરી શકે ત્યારે ખબર પડશે.
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવી ગંધ આવે. આ માણસના સોગંદનામા પછી પણ કાર્યવાહી નથી થઈ, તો એ વખતે મનરેગાના પૈસા જેના ખાતામાં નાખવામાં કોણ કોણ જવાબદાર હતા એ લોકો પર કાર્યવાહી થવી જોઈએ.
પણ હા, છાતી ઠોકીને કહું, અમે દૂધે ધોયેલા હોઈએ કે ન હોઈએ, પણ બીજેપી અને કોંગ્રેસ કરતા તો ધર્મની સોગંદ ખાઈને કહું છું કે સારા છીએ, સારા છીએ અને સારા છીએ.
તમે ખાતરી આપો છો થશે, અમને સમય મર્યાદા આપો કે આટલા સમયમાં થશે. અમે નથી ઈચ્છતા સાહેબ કે આ ઓફિસમાં તમારી સાથે ચર્ચા વગર શું કામ અમે ઘર્ષણ કરીએ, પણ
પણ આ સાહેબે પંદર દિવસની
એટલી તો હું છાતી ઠોકીને
કામ નહીં થાય,
મુદત આપી હતી રાજુભાઈ.
કહું છું.
કામ નહીં થાય તો સ્વાભાવિક છે સાહેબ અમે એક અમારી જવાબદારી અદા કરવા માટે આવશું.
મારે વાત કરવી છે લોકશાહી અને લોકશાહીમાં જે સત્તા ઉપર બેઠા છે, પછી એ રાષ્ટ્ર લેવલની વાત હોય કે રાજ્ય લેવલની વાત હોય, ખેડૂત કેટલા છે અહીંયા?
ક્યાંક તમને ગમશે ન ગમશે તમારો વિષય છે, બરાબર છે. વાત એ છે કે ભ્રષ્ટાચાર થતો હોય એના પુરાવાઓ આપીએ ને તેમ છતાંય કાર્યવાહી ન થાય તો આજ ઓફિસમાં પછી પલોઠી વાળીને બેહવું પડે.
ખેડૂત બધા ખેડૂત છીએ. પંકજભાઈએ જે વાત કરી,
કેટલા દિવસ સમય મર્યાદા આપો અમને?
સાહેબ, તમારી કે મારી દાદીમાં, તમારી કે મારી મમ્મી, માં, બા
સમય મર્યાદા તમે આપો એટલે એટલા દિવસ પછી તમે આઠ દિવસ કહો છો, અમે બાર દિવસ તમને આપીએ છીએ, બરાબર છે.
કદાચ ભગવાન ન કરે અને ચાલીસ વર્ષથી કે પિસ્તાલીસ વર્ષથી બીમાર હોય, આપણે એને એ બી સી ડી ઈ બધા જ દવાખાને લઈ જઈએ,
આ બાર દિવસમાં એ વખતના ટેકનિશિયન જે હશે તે જેને ખરેખર હાજરી પૂરી છે એ વ્યક્તિ એ વખતની આખી આખી ડિટેલ મંગાવી કોના કહેવાથી એ ખાતામાં પૈસા જમા થયા છે, આખી વિગતો મંગાવી અને એના પર કાર્યવાહી થવી જોઈએ છે.
આયુર્વેદમાં લઈ જઈએ, વૈદોને બતાવીએ, ત્રીસ ત્રીસ વર્ષ સુધી દવાખાના બદલતા રહીએ અને એ આપણી વડીલ, આપણી માં, આપણી
બીજા જે પુરાવાઓ જોતા હોય એ તમે અમને કહેજો, અમે આપશું.
મૂળીના ગઢડા ગામે પણ આવું બન્યું છે અને મેં અરજી કરીને ટીડીઓ સાહેબ બધાને મજૂરોને બોલાવી
દાદી, આપણી બા, આપણી મમ્મી સાજી ન થાય અને ત્રીસ વર્ષ પછી
ગઢડા ગામની મજૂરોને બોલાવીને એનું પંચનામું કામ કરીને બધાને સાઈન કરી હતી.
કોઈ નવાણિયા ડોક્ટરને બતાવી અને આપણી મમ્મીને કે આપણી દાદીને ખેતરમાં કામ કરતી કરી દે, દોડતી કરી દે, તો એ ડોક્ટર આપણા માટે ભગવાન છે.
એક બાજુ જે એક જ મજૂરના આના બે ગણાના ખાતામાં પૈસા નાખ્યા હતા એક લાખ રૂપિયા, અને આ બધું કબૂલે આ વિડીયોમાં.
હા કે ના? તમને એ કહેવા આવ્યો છું કે તમારો વિસ્તાર ત્રીસ વર્ષથી ડોક્ટર બદલતો આવ્યો, અમારો નવાણિયો ડોક્ટરે વિસાવદરમાંથી એક બટન દબાવ્યું ને આયા કાંતિ કાકા દોડતા થઈ ગયા.
ગઢડા, મૂળીનું ગઢડા ગામ. અને આવા છે ને વિડીયો હજી મારા પાસે બીજા બે ત્રણ છે મજૂરોના, ક્યારે કામ નથી કરવા ગયા, રસ્તા ઉપર એ જે ટ્રેક્ટર અને જેસીબી લાવી અને આમ પચીસ હજાર રૂપિયાનો ખર્ચો કરીને સાડા ચાર લાખ રૂપિયા જેવા મજૂરોના ખાતામાં નાખીને મજૂરો પાસેથી બધા પૈસા મેં ભરત લઈ લીધા.
હવે તમારે નક્કી કરવાનું છે કે જ્યાં ખોટા ખર્ચા કર્યા એ દવાખાને જવું કે વગર ઇન્જેક્શને ખાલી હામું જોવે ને હાજા થઈ જાય એ દવાખાને જવું, એ તમે મૂર્ખા નથી, અમારા કરતા તમે બુદ્ધિશાળી છો, એટલે તમે નક્કી કરજો કે શું કરવાનું.
એમાં ગામનો સરપંચ, તલાટી અને વિડીયોની પણ એમાં મિલી ભગત છે, બરાબર. અને એ પુરાવા સાથે છે ને હું ટૂંક સમયમાં તમને હું આપીશ, વિડીયો સાથે આપીશ, નામ લેખા વગર, બરાબર.
તમે બીજેપીમાં હો તો રહો, તમે કોંગ્રેસમાં હો તો રહો, અમે કોઈ સાત
મૂળીનું ગઢડા.
ભૂતકાળમાં પણ આજ ગઢડા ગામમાં મશીનથી કામ થતું હતું.
બારમાં નામ બદલવા માટે નથી આવ્યા, પણ અમે છાતી ઠોકીને કેવા આવ્યા છીએ કે એક વખત તો અમારો અખતરો કરો.
એવા અહીંયાથી જ્યારે પેલા મેડમ અહીંયા બેસતા હતા ત્યારે એને અચાનક ચેકિંગ પણ કર્યું હતું અને ત્યાં ખરેખર મશીનરીથી કામ થતું હતું. બે દિવસ મશીન જેસીબી ફેરવીને કામ કરી દેવામાં આવે અને એક મહિનાના સો મજૂરના પૈસા ઉધારવામાં આવતા હતા.
પંકજભાઈએ જે કહ્યું એ પ્રમાણે ત્રીસ ત્રીસ વર્ષથી જે બિયારણ બી બમણું નથી થયું, અમે છાતી ઠોકીને કેવા આવ્યા છીએ, સાવેણા નામનું બિયારણ વાવો, વીઘે પાંચ ખાંડી ન થાય તો તમારા ગામમાં ઘૂસવા ના દેતા, ઘૂસવા ના દેતા.
આ ભૂતકાળમાં પણ થયેલું છે. તો વાત સીધી અમારી એ છે સાહેબ કે ભાજપના લોકલ નેતાઓને સાચવવા માટે મનરેગામાં પૈસા ફાળવવામાં આવે.
નહીં, મારે તો આજ વાવવું છે, મારે તો આજ વાવવું છે.
આ તમને પુરાવાઓ આપ્યા, અમે બાર દિવસ, તમે આઠ દિવસ કીધા, અમે બાર દિવસ આપીએ છીએ, બાર દિવસમાં કાર્યવાહી કરાવો.
ડોહા છોકરા ચડ્ડી પહેરે નથી રહ્યા, હવે તો પાસા વરો, હવે તો પાસા વરો, હાલે હું નીકળ્યા.
બીજા પુરાવા તમને કઈ જોઈએ તમને કહેજો, અમે પુરાવા હજુ તમને વધારે વિશેષ પુરાવા જોઈએ તમે આપશો.
હું તો ભાજપમાં છું, હું તો કોંગ્રેસમાં છું, રે ને
હવે આનાથી વિશેષ પુરાવા મને નથી લાગતું જરૂર પડે, છતાંય જોશે તો અમે લોકો આપીશું તમને.
રે ને ભાઈ પંકજભાઈ ઘેર બદલું
સિસ્ટમ હવે સોગંદનામા વાળાને દબાવવાનું ચાલુ કરવા
ચારસો ત્યાં રસ્તો બને.
એવું સિસ્ટમ બની શકે
શું છે? હું હું પણ હું ભાજપ, હું કોંગ્રેસમાં શું, હું હું પણ
હવે સોગંદનામા વાળો વ્યક્તિ છે એને દબાવવાનું સ્ટાર્ટ થશે ને સિસ્ટમ કે તમે કેમ સોગંદનામું?
ગામમાં કેટલાક બે પાંચ જણા ફાકોડી હોય અને ગામ હોય ત્યાં નંગ હોય જ.
તમને ખ્યાલ છે, તમે ઓળખો છો એટલે સ્વભાવથી પણ વાકેફ હશો સાહેબ, બરાબર છે.
મારો ટાઈમ થાય પાંચ મિનિટ હા, તમારે તો વગાડ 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 વગાડ, મારે હજી આણંદ પૂગવાનું.
બીજી વાત એ છે કે અમે વિનંતી કરીને, હાથ જોડીને વિનંતી કરીને જઈએ છીએ, બાર દિવસમાં કાર્યવાહી જો નહીં થાય સાહેબ તો પછી આક્રમક અંદાજથી અહીંયા આવશું,
ક્યાં હતા? આ ગામ હોય ને ત્યાં નંગ હોય, નંગ ના હોય તો એ ગામમાં મજા ના આવે.
બરાબર છે. કારણ કે આમાં તમારો કોઈ રોલ નથી, બરાબર છે. અહીંયા કઈ તમે એમાં પાપના છાંટા તમારી પર ઉડે એવું નથી, તો શા માટે તમારી પર એ દોષનો ટોપલો રાખવો જોઈએ?
એટલે તમને બાપ બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યા છીએ. ગુજરાત, થોડાક મુદ્દાની વાત કરી લઈએ.
તમે કહો ને આ લોકો પ્રેશર અમને કરે છે, અમે તપાસ કરાવી જ દઈશું.
અને મનરેગા તો સાહેબ તમે જાણો છો હું જાણું, એક પ્રકારનો બંધારણીય રીતે કાયદાનું સ્વરૂપ લઈને છે.
ગુજરાતની અંદર દૂધ લેવું હોય તો ફાફા મારવા પડે છે અને નશો લેવો હોય તો હોમ ડિલિવરી મળે છે. હા કે ના?
તો આ બાબતે આ આ બાબતે પરિણામલક્ષી તપાસ તમારે કરવી જ પડશે, બરોબર?
સાહેબ, હું મારી વ્યક્તિગત વાત કરું, કરશન બાપુ ભાદરકા ઘણાને કદાચ મને નહીં
નહીતર આ મુદ્દો આપણે છોડવાનો નહીં, એટલું ફાઇનલ.
મનસુખભાઈ બબાભાઈ છે, ગ્રેજ્યુએટ છે, સોગંદ એ બાવન કેટલાય મસ્ટર પંચાયત
ઓળખતા હોય ને એવું થતું હશે કે કામના ચોરે બાવો ધોતિયું પહેરીને રખડે છે
એનો એનો અંગૂઠો
અને મારા બેટા બાવાઓને મજા હોય છે,
અંગૂઠા કરીને ક્યાં ચૂકવવું?
અહીંયા અંગૂઠો મારેલો હતો,
આ બે વિરોધાભાસ છે.
ગામનું ખાઈને તાગડધીન ના કરે.
એ
હા કે ના?
એના સોગંદનામામાં.
અમે છાતી ઠોકીને એટલા માટે કહી શકીએ છીએ કે આજ સુધી આજ સુધી મેં કે મારા આશ્રમે એક રૂપિયો દાન નથી લીધું, એક રૂપિયો દાન નથી લીધું.
મનસુખભાઈ બબાભાઈ જેને કામ કરતો બતાવવામાં આવ્યો, જેને સોગંદનામું કરીને કીધું મેં અહીંયા કામ કર્યું નથી, એ વ્યક્તિના પૈસા ઉપાડતી વખતે અંગૂઠો મારવામાં આવ્યો છે, એને અભણ બતાવવામાં આવ્યો છે.
મારા બાપે મને એમબીએ બનાવ્યો, એમએ બનાવ્યો, જર્નાલિઝમ, લો, બીએડ આટલું બધું કરેલું છે, બબે ગોલ્ડ મેડલ છે.
ઓલરેડી એ વ્યક્તિ ગ્રેજ્યુએટ છે. તપાસ માટે આટલા પુરાવા કાફી છે સાહેબ. બીજું ભાઈ કોઈને?
જે તે વખતના બધા વીડિયો જેસીબી થી ગઢડા.
કેક તો વેદના હશે ને તે નીકળી પડ્યા છીએ, કેક તો વેદના હશે. અરે સાહેબ, ક્યાં સુધી વીસ લીટરનું કઈ કઈને આ લોકો ત્રીસ વર્ષથી પાકડા પધરાવે, પાકડા પધરાવે, હજી તમે પાછા નથી વળતા.
ગઢડામાં સાહેબ એવું લાગે ને તો તમે મૂળીમાં સદંતર આ કામ બંધ કરી દો, કારણ કે જે લોકો લાયક છે એને મળતું નથી. મશીનરીથી કામ કરી સરપંચ, તાલુકાનો સભ્ય, જિલ્લાનો સભ્ય, ભાજપના નેતાઓ સાહેબ બસો પાંચસો પોતાની હેસિયત પ્રમાણેના જોબ કાર્ડ પોતાની પાસે રાખે છે.
હા કે ના? તમને ખબર છે કે ગુજરાતની અંદર એક વર્ષમાં હજારો બળાત્કાર થાય છે,
આપણા વાસુકી કન્સ્ટ્રક્શનનો માલિક જે સાબિત કરવાનું છે ટોટલ ટોટલ કામ એસી એસી નેવું લાખના
હજારો બળાત્કાર થાય છે. આપણે છાપામાં વાંચીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, ઓમ શાંતિ ઓમ શાંતિ લખીએ
વાસુકી કન્સ્ટ્રક્શન વાળો એ જ કરે છે,
ધંધોથી.
છીએ. અરે માણસના પેટના હોઈએ તો આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર જ્યારે દુશ્મનનો કોઈ હોય ને, દુશ્મન કે કોઈ વિધર્મી હોય, કોઈ પણ આ જગતનો હોય, અરે પાકિસ્તાની હોય ને તો પણ બળાત્કાર શબ્દ સાંભળીને આપણું હૃદય પીગળી જવું જોઈએ.
જોબ કાર્ડો ભેગા કરીને ધંધો કરવાનો, એને નોટ કરજો, બરાબર. અપેક્ષા રાખીએ સાહેબ કે અહીંથી આ સોર્ટ આઉટ થાય, આ મુદ્દો વિધાનસભા સુધી ના પહોંચે, આ મુદ્દો બીજે ક્યાંય ના જાય ને અહીંથી સોર્ટ આઉટ થાય એ અપેક્ષા રાખીએ.
આપણા